ભાવનગર એલસીબી પોલીસે રસાલા કેમ્પમાંથી એકસો ચાલીસ લીટર દારૂ કબ્જે કર્યો.
ભાવનગર શહેરના રસાલા કેમ્પ વિસ્તારમાં દેશી દારૂ ભરેલી રિક્ષા ઊભી હોવાની બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી હતી. નવાપારા રોડ પર આવેલા રસાલા કેમ્પમાં બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ખાંચામાં ઊભેલી સીએનજી રિક્ષા મળી આવી હતી, જેની તલાશી દરમિયાન પોલીસને દેશી દારૂની કોથળીઓ ભરેલા સાત થેલા મળી આવ્યા હતા. પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના રમાકાંત સિંહ રામકિશન તોમરને અઠ્યાવીસ હજારની કિંમતના એકસો ચાલીસ લીટર દેશી દારૂ સાથે ઝડપી લીધો હતો, જેની પૂછપરછ દરમિયાન દેશી દારૂનો જથ્થો આડોડિયાવાસના નીતાબેન સરજુભાઈ રાઠોડનો હોવાનું અને સિંધુનગરમાં ગીતાબેન ગોરધનભાઈ વલેચાને આપવાનો હોવા અંગેની કબૂલાત કરતા પોલીસે બંને આરોપીને ઝડપી લેવા કવાયત હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
ભાઈ બધા તો બોલાવો તો. અહીં અરજી લીધી તો કેમ પાછા કંટ્રોલમાં ગયા હતા?